તો નમસ્કાર ગુજરાત, ફરી એકવાર થઈ જાય સાવધાન. ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજે મિત્રો તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસને વાર થયો છે રવિવાર. આજે ગુજરાતની અંદર ભારેથી અતિભારે મિત્રો વરસાદ ખાબકી શકે છે. અનેક વિસ્તારોમાં મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. તો હવામાન વિભાગે અમુક વિસ્તારોમાં વરસાદને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરી છે. તો અમુક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ખાબકી શકે છે. બંગાળની ખાડીની મિત્રો સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત ઉપર ત્રાટકતી જોવા મળી રહી છે. ગુજરાતના અનેક ભાગોની અંદર હવેથી ભારેથી અતિભારે વરસાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. તમે જાણો છો કે છવ્વીસ તારીખ દરમિયાન મિત્રો અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે અને વરસાદનો નવો રાઉન્ડ અત્યારે હાલ ગુજરાતની અંદર ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારો અને રાજસ્થાન લાગુના જે બોર્ડરના વિસ્તારો છે ત્યાં મિત્રો અતિભારે વરસાદ ખાબકી રહ્યો છે. બનાસકાંઠા લાગુના વિસ્તારોની અંદર તો અત્યંત ભારે મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ આકાર પામીને ગમરોળતી મિત્રો જોવા મળી રહી છે. આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ ભારેથી અતિભારે વરસાદ ખાબકી રહ્યો છે. જેમાં મિત્રો હવામાન વિભાગે તો અમુક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે, તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ અને મિત્રો વોર્નિંગ પણ આપી દેવામાં આવી રહી છે. અત્યારે હાલ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ ભારે વરસાદની સિસ્ટમ આકાર પામીને આ વિસ્તારોમાં મિત્રો વરસાદ મિત્રો ગમરોળતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આ વિસ્તારોમાં મિત્રો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય તેવી પણ સમસ્યાઓ મિત્રો સામે આવી શકે છે. અત્યારે હાલ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે મધ્ય મધ્ય ગુજરાતના ઘણા એવા વિસ્તારો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં અમદાવાદ લાગુના વિસ્તારો, ગાંધીનગર, બાયડ તેમજ ડેમઈ આ તમામ ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, મહેમદાવાદ, ડાકોર તેના આસપાસના વિસ્તારો, બાલાસિનોર લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ડાકોર લાગુના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે વરસાદની સિસ્ટમ ગમરોળતી મિત્રો આ વિસ્તારોને જોવા મળી રહી છે. ઠાસરા લાગુના વિસ્તારો, ડાકોર, ઉમરેઠ, પણસોરા તેમજ અલીના લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. વહેલી સવારથી જ મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મિત્રો વરસાદનો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે અને ઘણા ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે કઠલાલ લાગુના વિસ્તારોની અંદર પણ વહેલી સવારથી જ મિત્રો ધોધમાર વરસાદ વરસ્યો છે અને તેના આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ મિત્રો અત્યારે હાલ ભારે વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો લસુંદરા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે બાલાસિનોર લાગુના વિસ્તારો તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ મિત્રો આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો નડિયાદ તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો તેમજ આણંદ લાગુના વિસ્તારો, ઓડે, સારસા લાગુના વિસ્તારો, સાવલી તેમજ વાંસદા લાગુના વિસ્તારો, પેટલાદ, તારાપુર લાગુના વિસ્તારો, બોરસદ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ તમામ ભાગોની અંદર આજે મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે.
સાથે સાથે ખંભાત લાગુના વિસ્તારો, વલવોડ લાગુના વિસ્તારો, વડોદરા, વઘોડિયા લાગુના વિસ્તારો, અમરોલ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે જંબુસર લાગુના વિસ્તારો, પારીખા, ડભોઈ તેના આસપાસના ગામડાઓ, ગામડી લાગુના વિસ્તારો તેમજ કરજણ, ચાણોદ લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર મિત્રો આજે વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો શિનોર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. રાજપીપળા લાગુના વિસ્તારો, તિલકવાડા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે અત્યારે હાલ નડિયાદથી લઈને મિત્રો સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદનો પટ્ટો મિત્રો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. ગોધરા લાગુના વિસ્તારોની અંદર તો અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. નડિયાદ લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. હવેથી મિત્રો અમુક વિસ્તારોની અંદર દસ ઇંચ જેટલો વરસાદ પણ ખાબકી શકે છે. તો હવામાન વિભાગે મિત્રો આ વિભાગોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરી છે. સાથે સાથે ભરૂચ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે કોસંબા લાગુના વિસ્તારો, વાંકલ, ઉમરપાડા, ખાપર, ડેડિયાપાડા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે સુરત લાગુના વિસ્તારો, બારડોલી, વ્યારા, નવાપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી રહેલી છે. સાથે સાથે નવસારી, વલસાડ, બિલીમોરા, વાસંદા, આહવા, ડાંગ, સાપુતારા આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. અબોસી લાગુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની આગાહી રહેલી છે. ખાડોલી લાગુના વિસ્તારો, કપરડા, વાણી તેમજ વાપી લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો આજે દિવસ દરમિયાન મિત્રો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. વરસાદની સિસ્ટમની ઘાત પણ આ તમામ ભાગોની અંદર મિત્રો ઘેરાવો બનાવેલી જોવા મળી રહી છે, જેના લઈને ભાવનગર લાગુના વિસ્તારો, જુનાગઢ, જામનગર લાગુના વિસ્તારો, ધાન લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે પાલીતાણા લાગુના વિસ્તારો, સોનગઢ, ભાવનગર તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, ગઢડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે બાબરા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. તેમજ જસદણ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વલ્લભીપુરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે કાલાવાડા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી છે. રાજકોટ, સાપર, વેરાવળ લાગુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ લાગુના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો કચ્છના અમુક ભાગોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ગાંધીધામ લાગુના વિસ્તારો, ખાવડા લાગુના વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતના ઘણા ભાગોની અંદર તો આજે મિત્રો ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે કુડા લાગુના વિસ્તારો, વિરગામ, મહેસાણા, હિંમતનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો, ડુંગરાપુર લાગુના વિસ્તારો, રાધનપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે.
સાથે સાથે અરવલ્લી જિલ્લાના લાગુના વિસ્તારો છે, જેમાં બાયડ, માલપુર લાગુના વિસ્તારો, લુણાવાડા લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. મોડાસા, પ્રાંતિજ, માણસા, માંડલી લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી રહેલી છે. સાથે સાથે વધુમાં તમે જોઈ શકો છો કે ઉદયપુર લાગુના જે વિસ્તારો છે અને કોટા લાગુના વિસ્તારો છે તેમાં મિત્રો વચ્ચે મધ્યમમાં એક વરસાદની ભારે સિસ્ટમ મિત્રો તબાહી મચાવતી જોવા મળી રહી છે અને આ ભાગોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. વરસાદનો રાઉન્ડ મિત્રો ગઈકાલથી જ શરૂ થયો છે. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર અતિભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. જેમાં મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો છે ત્યાં તો મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહીઓ રહેલી છે. વધુમાં જાણીએ તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે હવામાન વિભાગ દ્વારા આજે સત્યાવીસ તારીખના રોજ કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે તેના લઈને જે નકશો રજૂ કર્યો છે તેના ઉપર એક નજર કરીએ તો છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ ખાબકી શકે છે અને આ વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી છે. જેમાં સાબરકાંઠા લાગુના વિસ્તારો, અરવલ્લી અને મહીસાગર લાગુના વિસ્તારોની અંદર તો આજે મિત્રો રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તો આ બાજુ મિત્રો નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર પણ આજે મિત્રો ભારે વરસાદની આગાહી રહેલી છે. છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની પણ આગાહીઓ મિત્રો વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. જેમાં મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારો, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, આ તમામ વિસ્તારોની અંદર જે છૂટાછવાયા વિસ્તારો છે ત્યાં મિત્રો અતિભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે રાજકોટ લાગુના વિસ્તારો, અમરેલી, ભાવનગર, બોટાદ લાગુના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે મિત્રો અઠ્યાવીસ તારીખના મેપ ઉપર એક નજર કરીએ, જેમાં પણ મિત્રો છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા લાગુના વિસ્તારો, સાબરકાંઠામાં અતિભારે વરસાદ અને છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ ખાબકી શકે છે, તો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની પણ આગાહી રહેલી છે. જેમાં પાટણ લાગુના વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર લાગુના વિસ્તારો, ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર પણ આવતીકાલે અઠ્યાવીસ તારીખ દરમિયાન મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.